હુસૈન ટલ્લી ગેંગના આતંકથી એકવાર ફરી સુરતમાં દહેશત ફેલાઈ છે. ભાગળ વિસ્તારમાં બુંદેલવાડ પાસે એક આક્રમક હુમલો કરવામાં આવ્યો છે. માથાભારે ગુનાહિત હુસૈન ટલ્લી અને તેના સાગરીતોએ એક યુવાન પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો. હુસૈન ટલ્લી ગેંગના આતંકથી એકવાર ફરીથી સુરતમાં દહેશત ફેલાઈ છે. ભાગળ વિસ્તારમાં બુલેંદવાડ પાસે એક આક્રમક હુમલો કરવામાં આવ્યો. માથાભારે ગુનાહિત હુસૈન ટલ્લી અને તેના સાગરીતોએ એક યુવાન પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો છે. આ બનાવે સ્થાનિકોમાં ભારે ચિંતાનો સામનો કર્યો છે. હુમલો દસ દિવસ પહેલા થયો હતો. આજે પણ હુસૈન ટલ્લી અને તેના સાગરીતો પોલીસ પકડથી દૂર છે. જો કે હુમલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. સ્પષ્ટ જોઈ શકાય છે કે એક આરોપી હુસૈન ઉર્ફે ટલ્લી અને તેનો સાગરીત સરફરાઝ કાપડિયા પર ચપ્પુ વડે હુમલો કરે છે. સરફરાઝ કાપડિયા અને અન્ય લોકો દીઠ રાવતમાં ગતિથી જવાના પ્રયાસ કરી રહ્યા છે. ટલ્લી ગેંગના સભ્યો દ્વારા રસ્તામાં અવરોધ ઊભો કરવામાં આવ્યો. ટલ્લી અને તેના સાગરીતના જોવાના પ્રશ્ને બબાલ મચી ગયો છે. સંજોગમાં ટલ્લી ગેંગના સભ્યોએ ચપ્પુ વડે સરફરાઝ ઉપર હુમલો કર્યો, તે બાદ તેઓ ફરાર થયા. મહિધરપુરા પોલીસે હુસૈન ટલ્લી અને તેના સાગરીત વિરુદ્ધ ગુન્હો નોંધ્યો છે. આગળની તપાસ ચાલુ રાખી. બનાવથી ટલ્લી ગેંગના ભયનો આજે પણ વિસ્તારમાં જોવા મળે છે. પોલીસે હજુ સુધી આ ગુનેગારને પકડી પાડવાનો સફળ પ્રયાસ થયો નથી.
હું હું મારા ઘર જતો હતો, બુંદેલાવાડ મારી બીજી વાઈફ છે ત્યાં હું જતો હતો. આ લોકો ભાગળ ચાર રસ્તા જ્યાં લોચો મળે છે, આ લોકો ત્યાં મારે ફિલ્ડિંગ કરીને પહેલાંથી ઊભેલા હતા. ત્યાંથી હું જતો હતો, આ લોકો હુસેન ટલ્લીને મને બૂમ પાડીને અટકાવ્યું, એમ કીધું કે હું પાંચ મિનિટમાં તને મર્ડર કરી નાખીશ. તો આની આની વચતમાં હું વાતચીતમાં રહ્યો. આ લોકો પછી ડાયરેક્ટ મને વાર કર્યું તો મારી હાથ ઉપર લાગ્યું ને હું ત્યાંથી મારા બીજો હતો મારો માણસ, એ મને હોસ્પિટલ લઈને ત્યાં ચાલ્યો ગયો. હમણાં સુધી આ લોકો કોઈ પકડાયો નથી. હમણાં સુધી આ લોકોનો કોઈ એ છે જ નથી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.